આવજો આવજો, ટાટા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ બગીચામાં પાવાકોનમાં.
કેવો લાગ્યો વરસાદ?
ટીપા પડે એવો.
ઉભી રે, ઉભી રે, ઉભી રે. શું કરતા છો ઢગલો? શું કરતો છો? હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે થઈ છે ગુરુપૂનમ. તો ગુરુ પૂનમની બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. અને બધાય કમેન્ટમાં બાપા બજરંગદાસ લખી નાખજો. અને આજે આપણે પૂંજવાનો છેલ્લો દિવસ છે. આ કયું વ્રત કહેવાય?
મોરાકત.
મુઆકત. મુઆકતનો છેલ્લો દિવસ છે, એટલે આ બધા જાય છે અત્યારમાં પૂંજવા માટે. આજ કેટલા વાગ્યા સુધીનું જાગરણ હોય?
12 વાગ્યા.
12 વાગ્યા સુધીનું. તમારે શાર એને હશે ને?
હા.
આને કેટલામું વર્ષ છે?
પેલું.
તારે?
પાંચમું.
તારે?
પાંચમું. ચોથું.
ઓ, એટલે તો આને કેમ પાંચમું થઈ ગયું?
એ બે મારથી આગળ છે એટલે.
અને આમાં શું શું લઈ જવાનું હોય? જુવારા બધાને મસ્ત ઉગ્યા હો ભાઈ, જો.
આ લેતા રૂમાલ લઈ લે માનું માં.
વાવ વાહ ભાઈ વાહ, સરસ બધી વસ્તુ લીધી હો.
રૂમાલ લઈ લે.
આવજો આવજો, ટાટા.
અશ્વિન કાકા ટાટા.
ગાઈસ, આજ ગુરુપૂનમ છે ને, ગુરુ પૂનમના દિવસે છે ને આવું કામ કોણ કરે? જો ઘરની સાફ સફાઈ કરી નાખી.
હું કરું?
આજ સાફ સફાઈ કરાય. આજ ગુરુપૂનમ છે, આજ બધે ફરવા જવાનું હોય, મોજ કરવાની, એન્જોય કરવાની હોય. અને ઘરની છે ને એને સાફ સફાઈ કાઢી બધી. હજી તો નાયા નથી ને ફ્રેશ નથી થયા, એ એમનેમ છે બોલ. તો
તે નાઈ ધોઈને થોડું ઘર હારું કરવાનું હોય તો ઈ જ ન થાય, પાછા બગડી.
અને ઘરની હાલત છે ને તમને બતાવું કેવી થઈ ગઈ ને બધી. એને કરવું પડે એવું હતું એટલે કરવું પડે. ને ઘરની આમ જો હાલત જો તેમ કેવી થઈ ગઈ જો. આમાં બધે જો સા જામી ગયા કરો એના. આની પાછી મેં સાફ કરી નાખી. આ સાઈડ જો તમે, અહીંયા જો ઘરની સાફ સફાઈ થઈ ગઈ ને આપણે નાઈન ધોઈને છે ને ફ્રેશ થઈ ગયા. અને ઘરનો લુક તમને બતાવું સાફ સફાઈ પછીનો. જો કેટલો સુંદર નજારો આવે ગાઈસ. અહીંયા અમારો ફોટો ચમકવા મળ્યો. અને ઘરનો વ્યૂ જો કેટલો એકદમ મસ્ત હો. કમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે.
મેં ઘરની એટલી બધી સાફ સફાઈ કરી, હવે મને બગીચે લઈ જાઓ.
બગીચે જવું છે
તો જાવું હોય ને પાવાકોન.
પાવકવન.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ બગીચામાં પાવાકોનમાં, કારણ કે આપણે તો પાસે છે એટલે આ 5-10 મિનિટ ને ટાઈમ મળ્યો એટલે બગીચામાં હાલતી ના. અને આજે અમારે હારે આયુષ છે નહીં, કારણ કે એ ગયો છે ને મામાના ઘરે આંટો મારવા. તો આપણે બહુ બધી વાત કરી, હવે ઘડીક બગીચાની વાત કરી. બગીચાની વાત કરવા રહેતા વરસાદ આવ્યો છે. હા, તૂટી પડ્યો હો, તૂટી પડ્યો. આ બાજુ આવો પછી વાત કહું. તો આ બગીચામાં જાણવા જેવું બહુ મસ્ત છે અને ફરવા લાયક પણ બહુ જ મસ્ત છે. તો આ બગીચાનું ઉદ્ઘાટન કોણે કરેલું છે એ પણ ગાઈસ તમને કહી દઉં, નરેન્દ્ર મોદીએ.
ગાઈસ બગીચે પહોંચ્યા ને એટલે વરસાદ છે ને ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે અને બધું પબ્લિક જોવા તમે અહીંયા આપણી જગ્યા છે ને ત્યાં બધા વયા ગયા છે જોવા અહીંયા બગીચામાં. કેવો લાગ્યો વરસાદ?
ટીપા પડે એવો નાક ઉપર.
એ તો સારું નહીં.
બગીચામાં વરસાદ આવે એટલે મજા આવે. તો આજ તો સારું છે, આયુષ હારે નથી હે ને, નકર તો
આયુષને તો આપણે મામાને ઘેરે મૂકીને આવ્યા એટલે આજે અમે બંને આવ્યા હતા. આયુષને ફરવા આપણે બગીચે લાવવાનો હતો પણ મોડું થઈ જાય એવું હતું ને, કારણ કે બગીચાનો સમય છે ને 6 વાગ્યા સુધીનો છે. સવારમાં 8થી સાંજના 6 વાગ્યા સુધી બગીચો ચાલુ હોય અને બુધવારની રજા હોય. વરસાદ રહી ગયો અને આપણે આવી ગયા છીએ અત્યારમાં બહાર. અને અહીંનું લોકેશન જોવો તમે ગાઈસ, કેવું સરસ છે. વાવ,
જોરદાર જોરદાર છે.
મજા જ આવે ને.
અરે બહુ મજા આવો એકદમ. અને વરસાદ આવ્યો, વરસાદ રહી ગયો પછીની બહુ મજા આવે.
પાસે
પેલા વરસાદ નહોતો આવ્યો એ પેલા ઓછી મજા આવતી હતી. તમારા ભાઈબંધ પાસે ઊભી રહી ગઈ.
અમારા ભાઈબંધ નથી ગાઈસ. જો કચરા પેટી કેટલી સરસ મૂકેલી છે અહીંયા બગીચામાં છે ને, આમાં કચરો નાખવાનો અહીંયા. હે ઊભી રે, ઊભી રે, ઊભી રે. ઘણું બધું ફરી લીધું ને અત્યારે છે ને ફ્રી થઈને અહીંયા બેઠા છે ઈ. અને આ લોકો છે ને કેટલા રમે છે તમે જોવો, છોકરા જ છે હો ચારે બાજુ જોવો.
એમાં એવું છે, જાગરણ વાળા વધારે છે. આજ મોળાકત છે અને આ છેલ્લો દિવસ છે. આજે છે ગુરુપૂનમ, એના
ગુરુપૂનમ છે ને એટલે આ જાગરણ છે ને એટલે બધા અહીંયા ફરવા માટે આવે ને દર રવિવારે એટલું પબ્લિક હોય. આ જાગરણ છે ને એટલે વધારે છે થોડુંક. હા,
નાના છોકરા વધારે છે. જો ને
નાના છોકરા જ વધારે રમે જોવો બધું. જો અહીં કેવા હિંચકા ખાય.
આયુષ હોત તો કેવી મજા આવે કા આયુષ ને?
આયા જો એ લઈ લીધો, લઈ લીધો. ગાઈસ બગીચામાં છે ને આપણે ઘણું બધું ફરી લીધું ને હવે જવાનું છે ઘેરે, કારણ કે 6 વાગી ગયા છે ને આપણે આયુષભાઈને લેવા જવાનો છે. હોય હા,
હા, સબસ્ક્રાઈબર મળી જાય પાછા રોડે તો. હું
ચાલુ ગાડીએ ગાઈસ આમ આમ કરતા ગયા સબસ્ક્રાઈબર. હા, વિડીયો ચાલુ હોય ને એટલે જો રોડના કાંઠે પાછો આપણે વિડીયોનું શૂટ ચાલુ છે. તો કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને. હજી તો આપણે છે ને આજ રાત્રે 12 વાગ્યા સુધી વ્લોગ બનાવવાનો છે, કારણ કે આજે છે જાગરણ અને અમારે ગોલા પોલાને ને બધાને જાગરણ છે એટલે એના કાંઈકી એને જાગરણ કરાવવાના છે અને ફૂલ એન્જોય કરવાનું છે ને. આપણે રાતે ખો ખો ને કબડ્ડી ને એવું બધું ઘણું રમવાનું છે. નહીં,
હવે હાસુ બોલો, તમે રમવાના?
હું તો રમવાનો છું, તારે રમવાનું છે?
ના ના, મારે નથી રમવાનું.
રમી કે ન રમી એ તમારે વિડીયો જોવો પડશે, પછી ખબર પડશે. તો હાલો આપણે હવે ગાડી આવી ગયા છે, હવે તો નીકળીએ.
ઘેરે પહોંચ્યા ને તે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો અને અત્યારમાં છે ને કપડાં લેવાનું ચાલુ થઈ ગયું. જો પલ્લી ન થાય કે ઉતાવળ રાખજે.
થોડાક તો પલ્લે જ તે, થોડાક પલ્લે.
હે પલ્લી ગયા?
તમે મદદ કરાવો ને, લ્યો ને તો ન પલ્લે.
આમ જો વરસાદ કેટલો હશે. લાવો હું લેવડાવું, લે થોડીક હેલ્પ કરાવું તારી. હાલ હબદમ પકડવામાં કેમ મૂકો અહીંયા.
હા, બધા કપડા લેવાઈ ગયા.
ગાઈઝ, આયુષભાઈનો છે ને આપણે ફોન આવ્યો છે, મારા સાહુનો ફોન આવ્યો કે આયુષ છે ને એ કાંઈ રમે, એ કે તમે વિડીયોમાં વાત કરો.
તે ઈ તો વરસાદ આવશે એટલે હેઠો જ નહીં બેહે.
અને મમ્મી જો વાત કરે છે વિડીયોમાં.
હા,
શું કરે છે આયુષ?
આયુષ વરસાદ આવે છે ને તે પલવા જાય છે. મારા બાઈને કે પલમાં એમ શરદી થઈ જાહે.
આપો તો કે ફોન આપો તો આયુષને.
આયુષ ને જતો બા, આયુષ
પા એમ કે હો લેવા જાવું તો શું રોવે છે બહુ? હે
કાંઈ ન રોતો, ખોટું બોલો માં.
હું લઈ આવું તો સારું.
જો બોલ્યો, શું કરે તું?
કેવા ખાવા લાગે કે સફરજન ખાવા પૂછતો. આયુષ વગર છે ને આપણું મન નથી લાગતું, એટલે આપણે આયુષભાઈને લેવા માટે જવું પડશે. અને રેનકોટ છે ને હું જોડે લેતો જાઉં. અત્યારે તો વરસાદ રહી ગયો છે, પણ રિટર્નમાં કદાચ ને આવતી ફેરે વરસાદ આવે તો રેનકોટ આપણે જોડે હોય તો કાયમ લાગે. હાલો હવે આપણે આયુષભાઈને લેતા આવીએ. એટલે શું કરતા હતો એટલો, શું કરતો હતો? હે બતાવી તો નહીં. આ છે ને આખો દી ગાય અમારે વગર આયુષ રહ્યો છે અને મોજે મોજ છે. જો શું કરે, પાણીપુરી ખાતો છો? હે અને મામાને ઘેરે પાણીપુરી ભાગના મોજ કરી નાખ્યું છે ભાઈ. એટલે વિશાલમાં પડી ગયો હમણાં, ઓળખતો કે બંધ થઈ ગયો લાગે મને તો એવું લાગે. જાવું છે? ટાટા કરી ગયો ફોનમાં તો.
આવજો હોય, આવજો.
આયુષ ટાટા.
મસ્ત ટાટા કહી દે.
ટાટા ટાટા.
મમ ખાવું છે તો ટાટા કે.
રેવું તારે આયુષ? હે નહીં.
નહીં નથી રહ્યો.
હવે ગાડી ભાળી ગયો ને
મમ્મીને
હવે ટાટા કરો
એટલે.
મોરા ખબર દેજે હો.
ને.
નહીં નહીં ગાંડા.
મારો ભાઈ આવ્યો.
હે જોવો તમે બે ના જો.
આઈ કેરી તો.
અરે આજ તો મારો આયુષ હવારનો નતો. હે આયુષ ક્યાં ગયો તો? મમન ઘરે ગયો તો?
બા બા બા
હા, તને ગમતું તું ન્યા?
આપણને બે ને ભૂલી ગયો એ. આયુષ આવ્યો તો કે તોય વેલાન કરવા એટલે. હે શું કે છો?
આગળ મને કહેતો હતો તમે નહોતા ને તે એ કે આયુષ ક્યાં ગયો?
હું
એ કે હું નહીં બાધું હોય કે મેં કીધું તું બાંધીશ ને એટલે મૂકી આવ્યું.
આયુષ નો મોટો ભાઈ છે ને ભાગ લાવ્યો ને તેને આપે છે. જો વાહ, બે નો પ્રેમ જો બે નો.
આ હું મોકલાયું મારા ભાઈ?
કાંઈક મોકલાયું છે, હું મોકલાયું મને નથી ખબર.
છે કાસ પૂનમ છે કે ને એટલે સણ્યા મોકલાવ્યા છે પલાળેલા. કોરડ કરવાની હોય કે નહીં, આજે મોળાકત વાળાને છેલ્લો દિવસ છે એટલા માટે કોરડ એને ખવાય. એટલે આ જો મેં પલાળી નહોતી, આજ સવારનું ઘરકામ કાઢ્યું હતું એટલે મારી મમ્મીએ મોકલાવી છે. હવે ખાલી વઘારવાની છે. અહીંયા કોરડ થઈ ગઈ છે તૈયાર. હાલો બધા કોરડ ખાવા.
ગાઈઝ, આપણે જમી કાઢીને વી આવ્યા છીએ ને અત્યારમાં વાગ્યા છે 10 અને જાગરણ ચાલુ થઈ ગયું છે. બધા જોઈ લે, રમવા મળ્યા છે. આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો. એ હાલો ભોપો આવટ, ભોપો આવટ. કોણ ભોપો છે? આપણે છે ને ગાઈઝ આજ 12 વાગ્યા સુધી જાગરણ કરવાનું છે અને વિડીયો હવે આપણે અહીંયા કરીએ એન્ડ, કારણ કે હવે મારે થોડું ઘણું રમવું છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી. હે કોણ પડી ગયું? Bye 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 bye. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.